તો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ. હવે આ વિડીયોની અંદર તમને એક છોકરી દેખાતી છે ને ભાઈ એક છોકરો દેખાતો હશે. આ બંને જણા ખેતરની અંદર પ્રેમ કરી રહ્યા હતા ને પછી ગામના લોકો જોઈ ગયા અને પછી જો આ બંને જણાને લેબડે બાંધ્યા અને લેબડે બાંધીને એમને પ્રેમ કરાયો ભાઈ ખુલ્લે આમ. આ તમને આગળ આખો વિડીયો બતાવું. સાહેબ, તમે આવો વિડીયો તમારી જિંદગીની અંદર પણ નહીં જોયો હોય. સાહેબ, કહેવાય છે ને કે પ્રેમ આંધળો હોય, પ્રેમ ગાંડો હોય, ગમે તે પ્રેમ હોય ભાઈ, પણ એ તો સાહેબ જે પ્રેમ કરે ને એને ખબર હશે. બાકી આમાં પડતાય નહીં તમે, કેમ કે ભાઈ જેટલા લોકો આમાં પડે છે ને એ લોકો બીજું કાંઈ ન કરી શકે. પ્રેમમાં ને પ્રેમમાં કેટલા બધા લોકો બરબાદ થઈ ગયા ભાઈ. તો હું તો તમને એટલું ટ્રાય ટ્રાય કરું કે તમે આ બધામાં ન પડતા ભાઈ. પ્રેમ હોય કે પછી આ છોકરીઓની જાળ હોય, આમાં બિલકુલ ન પડતા, કેમ કે એના કરતી ભગવાનનું નામ લેજો તો બહુ સારું થશે ભાઈ. હવે તમને આગળ વિડીયો પણ બતાવું. અત્યારે તમને મારી વાત કડવી લાગી શકે ભાઈ, જો તમારે ક્યાં લફરું હોય ને મારા ભાઈ, તો પણ સાવધાન થઈ જજો અને એમાંથી નીકળી જજો ભાઈ, કેમ કે નીકળવામાં જ મજા છે ભાઈ. જો અત્યારે તમે નહીં નીકળો ને તો જ્યારે તમારી ઉંમર અઠ્યાવીસ, ઓગણત્રીસ કે ત્રીસ વર્ષની થશે ને ભાઈ, ત્યારે તમને ખબર પડશે કે જો કદાચ એ જગ્યાએ મેં મારી જિંદગીની અંદર કાંઈક સારી મહેનત કરી હોત, આ છોકરીના લફરામાં ન પડ્યો હોત, તો હું મારી જિંદગીમાં ઘણો બધો આગળ વધ્યો હોત, એવો તમને પોતાને અનુભવ થશે. કેમ કે ઘણા બધા લોકોને અનુભવ થતા હોય. સોશિયલ મીડિયા વાપરું ને ભાઈ, એટલે મને પોતાને ખબર છે ભાઈ કે મારી પાસે ઘણા બધા એવા વિડીયો આવતા હોય છે જ્યાં લોકો પસ્તાવો કરતા હોય છે. તો તમે પણ એકવાર સાહેબ આ વિડીયો જુઓ. આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો ક્યાંનો છે એની તો આપણી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી, કેમ કે વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો હતો એટલા માટે જ હું તમને બતાવું છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.